સંઘ પ્રદેશ દમણમાં તેમજ આસપાસના વિસ્તારોમાં ભર ઉનાળે માવઠા જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. હવામાન વિભાગ અને નિષ્ણાંતો દ્વારા 30 માર્ચથી 4 એપ્રિલની વચ્ચે દક્ષિણ ગુજરાતની સાથે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ જેવા વિસ્તારોમાં માવઠાની સ્થિતિ સર્જાઈ શકે છે તેવી આગાહી કરવામાં આવી હતી. ત્યારે તેની અસર આજરોજ વહેલી સવારથી જ સંઘ પ્રદેશ દમણ તથા આસપાસના વિસ્તારોમાં જોવા મળી હતી. વહેલી સવારથી જ આકાશમાં કાળા વાદળો છવાઈ જવા પામ્યા હતા અને અમુક વિસ્તારોમાં તો અમી છાંટણા પડતા રસ્તા ભીના થઈ ગયા હતા. જોકે અસહ્ય ગરમી અને બફારા વચ્ચે વાતાવરણમાં આવેલા પલટાને કારણે થોડા સમય માટે વાતાવરણમાં ઠંડક ફેલાઈ જવા પામી હતી. જોકે સમગ્ર દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેતા બફારામાં થોડી રાહત લોકોને મળવા પામી હતી. જ્યારે બીજી તરફ કેરી તથા અન્ય પાકોને લઈ ખેડૂતોમાં વાતાવરણમાં આવેલા અચાનક પલટાને કારણે ચિંતાનું મોજું ફરી વધ્યું છે. વલસાડ જિલ્લામાં વાતાવરણમાં છેલ્લા 2 દિવસોથી પલટો આવ્યો છે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. ત્યારે આજે જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારોમાં હળવા કમોસમી વરસાદી છાંટા પડ્યા હતા. વહેલી સવારે વલસાડ શહેરના આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદના હળવા છાંટા પડ્યા હતા. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. મહત્વપૂર્ણ છે કે અત્યારે જિલ્લામાં કેરીનો પાક તૈયાર થવાની અણી પર છે. એ વખતે જ બદલાયેલા વાતાવરણના કારણે કેરીના પાકને પણ નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. આથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. હજુ પણ આગામી 3 તારીખ સુધી કમોસમી વરસાદની આગાહીને કારણે જિલ્લાના ખેડૂતોના જીવ અદ્ધર છે. હવામાન ખાતાની આગાહીને અનુલક્ષીને તારીખ 1/4/2025થી તારીખ 3/4/2025 દરમિયાન વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આવા સમયે વાદળછાયું વાતાવરણ અને વરસાદને અનુલક્ષીને ખેડૂતોએ પાકના રક્ષણ માટે વલસાડ જિલ્લા ખેતીવાડી શાખા દ્વારા તકેદારીના પગલાં લેવા ખેડૂતોને સંદેશ આપવામાં આવ્યો છે. કમોસમી વરસાદથી થતા પાક નુકસાનીથી બચવા માટે ખેડૂતોના ખેત ઉત્પાદિત પાક, ખેતરોમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવા અથવા પ્લાસ્ટિક તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવું અને ઢગલાની ફરતે માટીનો પાળો બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું. જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા પૂરતો ટાળવો. ખાતર અને બિયારણના વિક્રેતાઓએ જથ્થો પલળે નહીં તે મુજબ ગોડાઉનમાં સુરક્ષિત રાખવા. એપીએમસીમાં વેપારી અને ખેડૂત મિત્રોએ કાળજી રાખી આગોતરા સાવચેતીના પગલાં લેવા અનુરોધ કરવામાં આવે છે. એપીએમસીમાં અનાજ અને ખેત પેદાશો સુરક્ષિત રાખવા. એપીએમસીમાં વેચાણ અર્થે આવતી પેદાશો આ દિવસો દરમિયાન ટાળવી અથવા સુરક્ષિત રાખવા. આ અંગે વધુ જાણકારી આપના વિસ્તારના ગ્રામસેવક, વિસ્તરણ અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી, મદદનીશ ખેત નિયામક, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ ખેતી નિયામક, કેવીકે અથવા કિસાન કોલ સેન્ટર ટોલ ફ્રી નંબર 1800 180 1551નો સંપર્ક કરવો. વાપીમાં 2004માં ઉદ્યોગપતિના પુત્રનું અપહરણ અને ખંડણી કેસમાં વધુ એક આરોપીની ધરપકડ. વાપીના ઉદ્યોગપતિના પુત્રનું અપહરણ બાદ ખંડણી માંગ્યા બાદ યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. આ ગુનામાં અગાઉ બે આરોપીઓ પકડાઈ ચૂક્યા હતા. સીઆઈડી ક્રાઇમે થોડા દિવસો પહેલા બંટી પાંડેની ધરપકડ કરી હતી. આ કેસમાં વધુ એક કુખ્યાત આરોપી ભૂપેન્દ્રસિંહ ઉર્ફે ભૂપીનું નામ ખુલતા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભૂપીને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કર્યો હતો. વાપી કોર્ટે તેને 7 દિવસ સુધીના રિમાન્ડ આપ્યા છે. સીઆઈડી ક્રાઇમની ટીમ આરોપીના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરશે. અનેક ખુલાસાઓ થવાની શક્યતાઓ. વલસાડના તિથલ સાંઈબાબા મંદિર નજીકની ઘટના. ઝાડમાં અચાનક આગ લાગતા ગામ લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. ગામ લોકો ઝાડને આખું સળગતા જોતા ફાયર વિભાગને જાણ કરી હતી. વલસાડ પાલિકા ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે આ ઝાડમાં અચાનક લાગેલી આગનું કારણ હજુ અકબંધ છે. વાપી મહાનગરપાલિકા ઘરવેરા વિભાગ દ્વારા પૂરા થયેલા નાણાકીય વર્ષ 2024-25માં 95%થી વધુની વેરા વસૂલાત. વાપી મહાનગરપાલિકા ઘરવેરા સ્ટાફ દ્વારા છેલ્લા 2 માસથી સઘન વેરા વસૂલાત અભિયાન હાથ ધરવામાં આવ્યું. રૂપિયા 2875 કરોડના માંગણા સાથે રૂપિયા 2749 કરોડ મેળવી 95.63% વસૂલાત કરી હતી.
ગત વર્ષ કરતાં 4.87 કરોડ વધુ છે. ગત 2023-24ના વર્ષમાં 93.61% વસૂલાત થઈ હતી. વાપી મહાનગરપાલિકાની રચના બાદ સમાવિષ્ટ 11 ગામોમાં પણ વેરા વસૂલાતને વેગ આપવામાં આવ્યો. સૌથી વધુ છીરીમાં રૂપિયા 69 લાખ, બલીઠામાં રૂપિયા 58 લાખ અને છરવાડામાંથી રૂપિયા 46 લાખ વસૂલ્યા. સમગ્ર મહાનગરપાલિકાની કુલ વસૂલાત રૂપિયા 37.46 કરોડ થઈ હતી. સમગ્ર વેરા વસૂલાત અભિયાન દરમિયાન 520થી વધુ રહેણાંક અને બિનરહેણાંક મિલકતો સીલ કરવામાં આવી હતી. આ વર્ષે લાંબા સમયથી વેરો ના ભરનાર ચાલીના રૂમોને તાળા મારવામાં આવ્યા હતા અને ફ્લેટની હરાજીની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. માર્ચ માસમાં સતત 31 દિવસો કાર્યવાહી કરી મૂળ વાપીમાંથી રૂપિયા 3.61 લાખ અને 11 ગામોમાંથી રૂપિયા 2.44 કરોડની વસૂલાત કરી રૂપિયા 6.5 કરોડ મેળવ્યા હતા.